નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનું સ્વાગત કરું છું અમદાવાદના ચાંદખેડામાં રહેતા સંજીબ શર્મા ટ્રાવેલ એજન્સીમાંથી એક દિવસનો કઈ ઇનોવા ગાડી 3000 માં ભાડે લઈને યુવકે બારોબાર રાજસ્થાનમાં વેચી નાખી હવાનો કિસ્સો સામે આવ્યો છે અમદાવાદમાં ટ્રાવેલ્સ એજન્સી ધરાવતા વ્યક્તિએ તેમની ટેક્સી પાસિંગ ઇનોવા ગાડી પરિચિત વ્યક્તિને એક દિવસ માટે ભાડે આપી હતી જે માટે 3000 ભાડું નક્કી કર્યું હતું ગાડી ભાડે લઈ જનાર વ્યક્તિએ એક દિવસનું કહીને ત્રણ દિવસ સુધી ગાડી પોતાની પાસે જ રાખી હતી ત્યારબાદ ટ્રાવેલ એજન્સીના માલિકે જીપીએસમાં ચેક કર્યું તો ગાડી રાજસ્થાનમાં હતી અને તપાસ કરતાં જાણવા મળ્યું કે તેમની ગાડી ભાડે લઈ જનાર વ્યક્તિએ રાજસ્થાનમાં વેચી દીધી છે આ અંગે ચાંદખેડા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે ચાંદખેડામાં રહેતા સંજીવ શર્મા ટ્રાવેલ એજન્સી ધરાવી ગાડી ભાડે આપવાનો ધંધો કરે છે

ત્રણ હજાર ડિપોઝિટ નક્કી કરી હતી આ ઉપરાંત ડ્રાઇવિંગ લાઇસન્સ આધાર કાર્ડની ઝેરોક્ષ સહિતના ડોક્યુમેન્ટ પણ મેળવ્યા હતા સંજીવભાઈનો કર્મચારી મહિપાલ ઇનોવા ગાડી લઈને આસિફને આપવા નમસ્તે સર્કલ આવ્યો હતો જેની સામે આસિફે છ હજાર રૂપિયા આપ્યા હતા તો બીજા દિવસે ગાડી પરત ના આવતા સંજીવભાઈએ લોકેશન ચેક કર્યું ત્યારે ગાડી બાડમેર રાજસ્થાનમાં હતી તેથી તેમણે આસિફનો સંપર્ક કર્યો ત્યારે આસિફે કહ્યું કે મારા સંબંધીની તબિયત ખરાબ હોવાથી ઇમરજન્સીમાં મારે બાડમેર જવાનું થયું હતું ત્યારબાદ ત્રીજા દિવસે પણ જ્યારે સંજીવભાઈએ લોકેશન ચેક કર્યું તો ગાડી બાડમેર ખાતે જ હતી તેથી તેમણે આસિફને ફોન કર્યો તો આસિફનો ફોન સ્વિચ ઓફ આપતો હતો સંદીપભાઈએ તપાસ કરી ત્યારે એમને જાણ થઈ કે આસિફે તેમની ગાડીને રાજસ્થાનમાં કોઈ વ્યક્તિને વેચી દીધી છે આમ સંદીપભાઈને સત્તર લાખ રૂપિયાનું નુકસાન થયું હતું આ અંગે તેમણે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આસિફ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે